બોડેલીમાં યોજાય મૌન કેન્ડલ માર્ચ નમસ્કાર આપ જોઈ રહ્યા છો લોકદર્પણ ન્યૂઝ નેટવર્ક ગુજરાતનો પોતાનો અવાજ તારીખ બારમી ના રોજ બોડેલીમાં જામા મસ્જિદથી લઈ અને અલીપુરા ચોકડી સુધી એક મૌન કેન્ડલ માર્ચનું આયોજન એ આઈ એમ પાર્ટી દ્વારા કરવામાં આવ્યું જામા મસ્જિદથી નીકળેલી આ મૌન કેન્ડલ માર્ચ અલીપુરા ચોકડી સુધી પહોંચી હતી શાંતિપૂર્ણ રીતે નીકળેલી આ મૌન રેલી બોડેલીનું આકર્ષણ રહ્યું હતું ત્યારે અમદાવાદની વિમાન દુર્ઘટનામાં મૃતકોની આત્માને શાંતિ માટે દુઆઓ ગુજારવામાં આવી હતી અને પરિવારને આવી પડેલી આફત અને સંકટના સમયે આ દુઃખને સહન કરવા માટેની શક્તિ ખુદા દ્વારા આપવામાં આવે એવી બંદગી દુવાઓ આજ રોજ એમઆઈએમ પાર્ટી તરફથી અમદાવાદમાં આવી ઘટના ફરી બની એનું ધ્યાન રાખવા આજ ગુજરાત રાજ્ય કે છોટાઉદેપુર જિલ્લા કે બોડેલી માં સીઆઈએમઆઈમ દ્વારા એક મોન કેટલ માર્ચ આયોજન કર્યા ગયા कल 12 जून अहमदाबाद से लंदन जाने वाली मन सी वन गोइंग के अंदर जो क्रैश कर गई थी उसके अंदर दो सौ जितने लोग मौत के घाट उतर गए जो कि एक बहुत ही बुरी घटना घटी है और साथ ही में ये सब जो लोग मृत्यु हुई है जिनकी उनके लिए हम श्रद्धांजलि देने के लिए यहाँ पे जमा हुए साथ ही में ए पार्टी के सदर जो है राष्ट्रीय अध्यक्ष बैरिस्टर असदुद्दीन जोशी साहब जिनके द्वारा कहा गया है कि ये जो घटना घटी है उसके लिए कड़क से कड़क तपास होनी चाहिए और इसके पीछे जो भी जिम्मेदार हो उसको जल्द से जल्द सजा मिलनी चाहिए साथ ही में जो बयालीस लोग जिनके ऊपर जो हॉस्टल में रह रहे थे वो डॉक्टर थे उनके ऊपर जिनके ऊपर प्लेन क्रैश हुआ था तो उनको भी मुआवजा मिले ऐसी भी मांग करते हैं और ऐसे देश में नाजुक वक्त में पूरी एकता के साथ हम सब भारत में देशवासी सब एक साथ में रहेंगे यही उम्मीद रखते हैं असलम शाहिद मंसूर